ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને 2 દિવસ પૂર્વ ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસીભાઈ વામરોટિયા અને તેમના પત્ની, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, કરવીબેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયેલ, ત્યારે મામલતદાર દ્વારા તેમને 1 કલાક સુધી રાહ જોડાવી. ત્યારબાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન આપતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જ જતા રહ્યા. આ બનાવના ઘેરા પ્રત્યાઘાત પડતા કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધ ધરણા પ્રદર્શન યોજેલ અને ઉપલેટાની મામલતદારની અધિકારશાહીનો વિરોધ કરેલ. ઉપલેટા મામલતદારના કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજ્યા અને રામધૂન બોલાવી અને તેનો વિરોધ કર્યો હતો. મામલતદાર નિખિલ મહેતાએ આ બાબતે પૂછતા જણાવ્યું કે આ ખોટી વાત છે, મીટિંગ ચાલુ હતી એટલે 10 મિનિટનું કહેલ, પરંતુ 10 મિનિટ બાદ તેમને બોલાવતા ચાલ્યા ગયા હતા.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા સાહેબે એક મહિના પહેલાં ચાર્જ સંભાળ્યો, પછી ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહીએ છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપે અમારી પાસે આવતી હતી. પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક જે આ વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, મોજ નદી અને ભાદર, આમાંથી ખનીજ ચોરી થતી હતી. આ ભાઈ આવીને સીધી જ બંધ કરાવી દીધી. આ તાલુકાના એક એક આગેવાનો, ભાજપના, કોંગ્રેસના આગેવાનો, સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી, છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી. પણ આને આવી અને એક જ મહિના, એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ. આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ન્યા સુધી કહું છું, મારી પાસે ન્યા સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છીએ. બીજી વાત કે અધિકારીશાહી વલણ અપનાવે છે. 4-5 દિવસ પહેલાં સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા, ત્યારે સંતોને એમ કીધું કે હું આ તાલુકાનો રાજા છું, મારું ઈચ્છા પડે એમ હું કરું. ભાઈ, તું રાજા નથી, આ પ્રજાનો નોકર છે અને આ પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે. આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી. આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટિયા એને રજૂઆત કરવા આવ્યા તો એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક. આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા આજે ધરણા કરવા પડ્યા છે. આજે અમે કોંગ્રેસના ઉપલેટા તાલુકા અને શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે. ધરણા બાદ અમે આવેદનપત્ર આપવાના છે અને આ આવેદનપત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે, એની સામે પગલાં લેવા માટે માગણી કરનાર છીએ.
ગત સોમવાર મુલાકાતી દિવસ હોય છે. એ દિવસે એક મુલાકાતી કે જે ઓફિસમાં આવ્યા હતા, એમણે મુલાકાતી સ્લીપમાં મુલાકાત માટેની ચિઠ્ઠી મોકલાવી, ત્યારે અન્ય મુલાકાતીઓ ઓફિસમાં બેઠા હોય અમારી સાથે, એટલે એ નીકળે પછી એમને બોલાવ્યા. હાર્ડલી 10થી 12 મિનિટ થઈ હશે તો મારા કચેરી બહાર બેસતા સેવકે કીધું કે એ ભાઈ જતા રહ્યા છે. પછી મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે. અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબતે આટલું જ લખેલું હતું. 10થી 12 મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને 10થી 12 મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં. એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.